બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તાંતિયાણા ગામ વિકાસથી વંચિત ગામ.... ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળાનો રસ્તો સદીઓથી બિસ્માર હાલતમાં. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું છેવાડે આવેલું ગામ એટલે તાંતિયાણા. આ ગામ વિકાસથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલે જતા બાળકો કાદવ કીચડમાં ચાલતા બીમાર પણ પડતા હોવાની બૂમ રાડ પડી છે. કોઈ ગામના વૃદ્ધ માણસ બીમાર પડે કે પછી કોઈ મહિલા ડિલિવરી સમય હોય તો 108 પણ આવી શકતી નથી. ગામના લોકોને પણ કાદવ કીચડમાં મુસાફરી દરમિયાન ભારે હાલાકી પડી રહી છે. આ શાળા તાંતિયાણા ગામથી અંદાજિત 2.5થી 3 કિલોમીટરે આવેલી છે. ત્યાં 250થી 300 માણસની રોજે રોજ અવરજવર થાય છે. ગામના પીડિત લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. સરકાર આ કાચો માર્ગ ઝડપી પાકો બને તે માટે ગામ લોકોએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે. શું મીડિયાના અહેવાલથી કુંભકર્ણની જેમ ઘોર નિદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરું? એ તો આવનાર સમય જ બતાવશે. ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
હાલો, આમાં અમારે આ માર્ગમાં જબર તકલીફ છે. કોઈ બે માણસને આજે પરસોંગે લઈ જવી હોય તો દવાખાને કોઈ અમારો આરો જ થતો નહીં, બરાબર? તેથી અમારે કોઈ મરે માણ પાણ કોઈ દાડો કોઈ આ માર્ગમાં અમારે કોઈ તકલીફ છે, કોઈ કાંટા ભણી, બરાબર? એટલે હવે અમારે આનું કરવું જ શું? કોઈ અમારો કોઈ રાડ કૂકો કોઈ સાંભળતું નહીં સરકારે. તો આમાં અમારી તકલીફો કોઈ ભાગો. આજે
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળા તાંતિયાણા ગામથી 2.5 કિલોમીટર દૂર આવેલી છે. આ શાળામાં 1થી 5 વિદ્યાર્થી ધોરણનો આશરે 50 બાળકો અભ્યાસ કરે છે. આ શાળા 17 વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો, અહીં આશરે 250 લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.
સરકારશ્રીને એવી અમે માગણી કરીએ છીએ કે અમારો રોડ પાકો થઈ જાય એવી અમારી માગણી છે.
31/8/2007ની આ શાળામાં સ્થાપના થઈ છે અને 17 વર્ષ છે. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી કરે.
ચાલો.
મારે ઘરથી માંડી નિશાળ 1 કિલોમીટર દૂર છે અને છોકરાને મારે લેવા જવા પડે છે અને મેળવા પણ જવું પડે છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે આ રોડ કરી નાખે અને આ છોકરા શાંતિસર ભણવા જાય.